છેલ્લા 15 વર્ષથી જિલ્લા, જિલ્લા બહાર તેમજ રાજ્ય બહારના ધાડ, લૂંટ, ઘરફોડના 54 ગુનાઓમાં ચોરીમાં ગયેલ મુદ્દામાલના દાગીના લેનાર રિસીવર તથા પકડ વોરંટનો વોન્ટેડ આરોપી જે દાહોદ જિલ્લો છોડી મધ્યપ્રદેશ ખાતે પોતાનું નામ બદલીને રહેતો હોય તેને હ્યુમન તેમજ ટેકનિકલ સોર્સના માધ્યમથી દાહોદ LCB પોલીસે મધ્યપ્રદેશથી ઝડપી પાડ્યો છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક. જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ LCBએ એક મોટી સફળતા હાંસલ કરી છે. છેલ્લા 15 વર્ષથી નાસતો ફરતો અને 54 ગુનાઓમાં સંડોવાયેલો વોન્ટેડ આરોપી પારસ દેવીલાલ ગુણાજી સોનીને મધ્યપ્રદેશથી ઝડપી પાડવામાં આવ્યો છે. આ આરોપી ગુજરાતના દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, મોરબી, અમદાવાદ ગ્રામ્ય, વડોદરા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર અને રાજસ્થાનના વિવિધ જિલ્લાઓમાં નોંધાયેલા ધાડ, લૂંટ અને ઘરફોડના 54 ગુનાઓમાં ચોરીના દાગીના ખરીદનાર રિસીવર તરીકે સંડોવાયેલો હતો. દાહોદ LCB police inspector SM ગામિતની સૂચના મુજબ police inspector RG Gamit, police inspector DR Baraiya અને પોલીસ ઇન્સ્પેક્ટર એચ જે રાઠોડ LCBની ટીમ સાથે કાર્યરત હતા, ત્યારે તેઓને હ્યુમન સોર્સના આધારે બાતમી મળી હતી. આરોપી પારસ દેવીલાલ ગુણાજી સોની લાંબા સમયથી દાહોદના લીંબડી ગામથી નાસીને મધ્યપ્રદેશના રતલામના બાજના સદર બજારમાં પોતાનું નામ બદલીને પરસ તરીકે રહેતો હતો. LCBએ વ્યૂહાત્મક રીતે આયોજન કરી હ્યુમન અને ટેકનિકલ સોર્સના માધ્યમથી એનાલિસિસ કરીને આરોપીની વોચ ગોઠવી હતી. આખરે આયોજનબદ્ધ ઓપરેશન દ્વારા આરોપી પારસ દેવીલાલ ગુણાજી સોનીને મધ્યપ્રદેશથી ઝડપી લેવામાં આવ્યો છે. હાલ આરોપીને દાહોદ લાવવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.